માટે સૌ ધર્મકુળ માનજો અને કરજો એની સેવા, અન્ય જન જેવા એ નથી એસે જાણજો મોટા દેવ. 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, 108 ભાવે આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ. મિત્રો, વાલા ભક્તો, હે વહાલા સંતો, હે વહાલા સત્સંગીજનો, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ ભગવાન સ્વામિનારાયણના સ્થાને બેઠેલા આચાર્ય મહારાજ એ દિવ્ય પુરુષ, એ દિવ્ય પુરુષ ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ. વાલા ભક્તજનો, એમની સેવા કરી લઈએ, એમના અનુશાસનમાં રહીએ, એમની આજ્ઞામાં રહીએ, આપણા મનનું ગમતું આપણે મૂકી અને આગળ વધીએ મિત્રો, તો ભગવાન સ્વામિનારાયણ વિના સાધને આપણને ધામમાં તેડી જાહે, ધામમાં તેડી જાહે. કારણ કે જે દિવ્ય સ્થાન પર બેઠેલા છે, જેમને એક ધર્મ સિવાય બીજી કોઈ ચિંતા નથી, ધર્મ પાળવો અને પળાવવો બસ એવી નેમ અને હેમ લઈને બેઠા છે, એવા આપણા આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પાસે જઈએ, બેસીએ, એમના ચરણોમાં વંદન કરીએ વાલા ભક્તજનો, ત્યારે આપણને ખ્યાલ આવે કે કેટલી દિવ્ય આ પુરુષની શક્તિ છે, દિવ્ય પુરુષની શક્તિ છે. ભગવાન સ્વામિનારાયણ કે અમે આની અંદર વાસ કરીને રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણ કે એમનું જોવું, એમનું ચાલવું, એમનું બેસવું, એમનું ઉઠવું, એમનું જમવું, દરેક ક્રિયાની અંદર અમે પોતે ક્રિયા કરી રહ્યા છે વાલા ભક્તજનો. આ દિવ્ય શક્તિ છે, આ મહાપુરુષની શક્તિ છે વાલા ભક્તજનો. એમની પાસે જઈએ ને મહારાજશ્રીની પાસે રઘુવીર વાડીએ બંગલે બેસવા જઈએ ને તો આપણે જઈએ ને તો આપણને જગત સંબંધી સંકલ્પ બંધ થઈ જાય. આ શક્તિ છે, આ દિવ્ય શક્તિને આપણે ઓળખીએ, એમના ચરણોમાં નતમસ્તક રહીએ તો વિના સાધને ભવ પાર તરશું. આવું ભગવાન સ્વામિનારાયણે આપણને વચન આપેલું છે અને એ વચનને આધારે આપણે હાલ્યા જાહું ને તો સાધન તો કદાચ થોડા ઘણા ઓછા હશે ને તો ભગવાન સ્વામિનારાયણ આપણને માફ કરી દે અને પોતાના ધામમાં તેડી જાહે. કારણ કે ભગવાન સ્વામિનારાયણ કે શિક્ષાપત્રી પ્રમાણે, સત્સંગી જીવન પ્રમાણે, વચનામૃત પ્રમાણે, સંપ્રદાયના બધા શાસ્ત્રો પ્રમાણે મહારાજ શ્રી આપણને વર્તાવે છે અને એ વર્તનમાં રહીને આપણે મોટા થઈશું અને અંતે ધામમાં જઈશું. તો ભગવાન સ્વામિનારાયણ કહે કે આનાથી મોટી સેવા બીજી એકેય ન હોઈ શકે, આ જ મોટામાં મોટી સેવા છે. એટલે પરમાત્મા કે દિવ્ય ગતિ પ્રાપ્ત થશે અને દિવ્યાસ્ત્ર પ્રાપ્ત થશે. એના માટે આપણે સતત લાગેલા રહેવું, સતત મંડેલા રહેવું. કારણ કે સતત લાગેલા રહેવું, સતત મંડેલા રહેવું વાલા ભક્તજનો, તો એ આપણા માટે દિવ્યાતિ દિવ્ય વસ્તુ છે. ભગવાન સ્વામિનારાયણના સ્થાને બેઠેલા આચાર્ય મહારાજશ્રી, એમના સ્થાને બેઠેલા 108 શ્રી ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, આ આપણી દિવ્ય ગતિ છે, દિવ્ય ગતિ છે વાલા ભક્તજનો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.